તો જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં જમી લઈએ તીખારી રોટલી ને રોટલો અને ઠંડી ઠંડી છાશ.
નાસ્તો કરી લઈએ એમ શું જમી લઈએ.
આને જમવાનું કહેવાય અને નાસ્તો ન કહેવાય. હમ શું?
સારું હો.
તો મારે હવે કચરું પોતું કરવું છે અને ગુંદાનું આથણું બનાવવું છે. તે જો અમે મીઠાવાળા કરી નાખ્યા છે ગુંદાના આથણા. પછી આખી રેસીપી અને હું બતાવું, આખા બીજો વિડીયો બનાવશું ગુંદાના આથણા કેમ બનાવવા. આમાં હવે ખાલી કુરિયા નાખવાના છે, બીજું તો કાંઈ નહીં. આની રેસીપી તો શું હોય, મીઠાવાળા કરી નાખ્યા છે. હવે આમાં બધું આમ સંભાર નાખી દેવાનો છે એટલે ગુંદાના આથણા તૈયાર. અને યામિની બેન રમે છે, આજે બાળ મંદિરની છુટ્ટી છે એટલે. તો મારે હવે કચરું પોતું કરવું છે, તો ચાલો હવે પછી મળીએ. તો યામિની બેન ખાય છે ગોળો. આજ તો બાળ મંદિરની છુટ્ટી એટલે કંદડવાના.
મમ્મા, મમ્મા, મને દૂધ પીવું, દૂધ.
અને યામિની બેનને તો મોજે મોજ. જ્યુસ પીવું, પેલા ગોળો ખાઈ લો પછી જ્યુસ પીવાનું છે હો.
બો.
જાગી અને અમે ફ્રેશ થઈ ગયા છે. અમે ચા પીવી છે અને યામિની બેન હિંચકા ખાય છે.
મમ્મી, બહાર નીકળું. મમ્મી, મમ્મી, બીક લાગે.
બીક લાગે, નીકળી જા બહાર. તો ચાલો હમણાં અહીંયા મહેમાન તો બેઠા જ હશે, બતાવું જરા મહેમાન ને. આ આ પણ મહેમાન જ તે છે, એ ત્યાં અહીંયા જ બેઠા હોય. યામિનીના દોસ્ત છે બધા. કાં યામિની?
હા.
તો મકાઈ ખાવી હોય તો આવી જાઓ. આ કાંઈ હારી નથી કા.
હા, દાણા.
અમે હવે રોટલી બનાવવા માંડ્યા છીએ. ભીંડાનું શાક કર્યું છે, રોટલી બનાવી અને દાળ ભાત બનાવ્યા છે.
એમ મને મારે છે, અહીં જોઈ લો.
જમ યામિની બેન જો આને મારે છે બેનજીને. અય મોઢું હરખું રાખે.
તમારે મારવી હોય યામુને તો અહીંયા આવી જાઓ મારવા.
જેને માર યમુને માર દેવા હોય બધા અહીંયા આવો અને બધા મારો યામુને.
પોપી લે.
યમિની બેનને મારવાની છે, દીકાને કઈ મારવાની નથી.
મમ્મી ફોન આપી દે.
માર કાનો છે, અમાર કાનો છે કા કના.
હા.
તો પછી અમાર દીકો છે, કઈ મારવાનો થોડો છે.
હે કાના?
સાફ કરું છું.